નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. કેટલાક માણસોની તકદીર પહેલેથી જ જન્મજાત મજબૂત હોય છે, એ જ્યાં હાથ નાખે ને ત્યાં સોનું મળે. કેટલાક લોકોને વારસામાં અમુક વર્ષો પછી શ્રીમંત થવાના મોકા મળી જાય અને કેટલાક લોકોને ગમે તેટલી લિફ્ટ મળે, ગમે તેટલા માણસો એનો હાથ પકડે, એ હાથ પકડનારને બી ખાડામાં લઈ જાય, પણ એનું નસીબ ના બદલાય. એ જીવનભર પારકાની તકદીર માટે લડતો રહે. બીજાના ઘર પર શ્રીમંત થવા થતા જોઈ એના આઈડિયા ઉપર ચાલવાની કોશિશ કરે અને ગલોટિયા ખાઈને પડી જાય. આ વખતે શેર બજારમાં કંઈક આવું જ થયું છે. શેર બજાર એવું ગબડ્યું, એમાં જે હોશિયાર હતા, નિષ્ણાત હતા, એ સમયસર કોરાણે ઊભા રહી ગયા, એમને બહુ ઓછું નુકસાન થયું. પણ જે લોકો દેખાદેખી પડ્યા હતા એ લોકો તો પૈસે ટકે બરબાદ થઈ ગયા. અને એટલા માટે જ એક વિચાર આવે છે કે એક જમાનામાં લોકો સરકારી યોજનાઓમાં નાણાં રોકતા, એફડી કરાવતા, નાની બચત યોજનામાં પોસ્ટ ઓફિસમાં રોકતા, ઇન્દિરા વિકાસ પત્ર, કિસાન વિકાસ પત્ર, રાષ્ટ્રીય બચત પત્રો, એનએસએસ, એનએસસી, આમ ભરોસો મૂકતા સરકાર પર. એમાં એક ગેરંટી હતી કે પાંચ વર્ષે તો પાંચ વર્ષે ડબલ થાય જ, આઠ વર્ષે તો આઠ વર્ષે ડબલ થાય. વિશ્વ યુદ્ધ થઈ જાય પણ સરકાર તમારા નાણાં લખેલી તારીખે તમને ડબલ આપે. શેર બજાર જેવું નહોતું થતું. આવો પ્રજાજનોને પૂછીએ કે તમારી દ્રષ્ટિએ શેર બજારમાં નાણાં રોકવા યોગ્ય કે પછી સરકારની સેફ યોજનાઓ કે જેમાં પૈસા ઓછા મળે પણ પૈસા ડૂબી ના જાય એમાં નાણાં રોકવા વધારે સારા? શું માને છે પ્રજાજન?
જેને શેરબજાર વિશે કંઈક સહેજ પણ ખબર છે એ હંમેશા જાણે છે કે શેરબજાર એટલે આજે ઊંચું હોય, કાલે નીચું હોય. ફાઇનાન્સ મિનિસ્ટર, અમે ભણતા હતા ત્યારે એવું કહેવાતું કે ફાઇનાન્સ મિનિસ્ટરને તાવ આવે ને તોય શેરબજારના ભાવો ઊંચા નીચા થઈ શકે છે, તો એની તો તૈયારી રાખવી જ પડે. અને તે છતાંય જો આપણે કમાવું જ હોય, બેંકના ફિક્સ ડિપોઝિટના ઇન્ટરેસ્ટથી આપણને સંતોષ ના હોય, કેમ કે ઇન્ફ્લેશન દિવસે દિવસે ફુગાવો જે આવે છે એ તમારું વ્યાજ ખાઈ જાય, તો પછી તમારે શેરમાં રોકાણ કરવું જોઈએ.
એમાં તમારે ટોટલી ધ્યાન રાખવું પડે. પણ મ્યુચ્યુઅલ ફંડમાં તમારે કોઈ જોખમ નથી. તમારે બે હાથમાં લાડુ છે મ્યુચ્યુઅલ ફંડમાં. તેજીમાં તમારા યુનિટની વેલ્યુએશન વધશે અને મંદીમાં તમને યુનિટ વધારે મળશે. એટલે મ્યુચ્યુઅલ ફંડમાં કોઈ નુકસાન છે જ નહીં, તમારે ફાયદો જ ફાયદો છે, બરાબર? પણ એના માટે તમારે રાહ જોવી પડે લોંગ ટર્મમાં. એવી રીતે શેર બજાર બી સારું છે, હંમેશા મંદી પછી તેજી આવી શકે છે, એટલે એમાં કોઈ ગભરાવાની જરૂર નથી.
મારો અનુભવ પ્રમાણે હું છેલ્લા દસ વર્ષથી શેર બજારમાં રોકાણ કરું. રિટાયર થયા પછી મારું મુખ્ય ધ્યેય રોકાણનું ને ઇન્વેસ્ટમેન્ટ વધારવાનું, અને મને એમાં ઘણો ફાયદો થયો છે અને ઇન્વેસ્ટમેન્ટથી ફાયદો થયો છે દસ વર્ષના રોકાણમાં. અને મારું મંતવ્ય એવું છે કે જેની પાસે થોડી ઘણી આવક હોય અને ખાવા પીવાનું ચાલી શકે તો શેર બજારમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, તો જ પૈસા કમાય, નહીં તો તો ખાલી એમને એમ જ રહે. અને મારું એવું માનવું છે કે અત્યારની પરિસ્થિતિ જોતાં શેર બજાર ભવિષ્યમાં એટલે ટૂંક સમયમાં જ તેજીનો દોર ચાલુ થશે.
હવે બજારનો ટ્રેન્ડ તો એવો હોય છે ને કે અત્યારે જે એટલે આજે સપ્ટેમ્બર મહિના પછી જે બજાર તૂટ્યું છે ને એ હિસ્ટોરિકલ તૂટ્યું છે, કારણ કે છેલ્લા ચાર કોવિડ પછી જે બજાર વધ્યું છે ને હિસ્ટોરિકલ વધ્યું હતું, એ સૌથી વધારેમાં વધારે વધ્યું હતું અને સૌથી સારું રિટર્ન મળેલું. પણ જે સપ્ટેમ્બર પછી જે ઘટ્યું એ કોઈ કારણસર ઘટી ગયું કે જેના કોઈ માણસનો કંટ્રોલ ના હોય, બરાબર. ઘણી બધી ઇન્ટરનેશનલ ઇવેન્ટો એવી બનતી હોય છે કે જેના કારણે ઘટે. સામાન્ય માણસ છે, ઘણા બધા અભ્યાસીઓ છે, એને ખબર નથી પડતી. એટલે સ્ટેટિસ્ટિક જુઓ કે આ જુઓ તે જુઓ, પણ અમુક દાખલા તરીકે ટ્રમ્પ આવ્યા, એને ટેરિફ નાખવાનું છે, આ બધું કરવાનું છે, આપણને કંઈ ખબર હતી નહીં, બરાબર. એટલે એ બધી વસ્તુમાં કોઈ ગમે તેવો અભ્યાસી હોય ને, જે બધી સારી કંપનીઓ લાગતી હતી છ મહિના પહેલાં, અત્યારે બધા એને વેચવાનું કહે છે, બરાબર છે, કે હજી બી અઢાર અઢાર ટકા પચાસ ટકા ભાવ ઘટશે એવું કહે છે. જેટલા બી એનાલિસ્ટો હતા એના સ્ટેટમેન્ટ તમે સપ્ટેમ્બર મહિના પહેલાં સાંભળજો, એ બધા કહે છે આ ભાવે લેવાય, હજી રોકાય. હવે અત્યારે બધા એવું કહે છે કે અત્યારે બધાનું વેલ્યુએશન ઊંચું છે. હવે સામાન્ય માણસ કંઈ સમજી ના શકે, એટલે આ બધી વસ્તુ ઉપર કોઈનો કંટ્રોલ નથી હોતો. હા, એટલે અભ્યાસુ કરતાં ઇવેન્ટો એવી બધી બનતી હોય છે ને કે જે નો બડી કેન જજ.
ઇન્વેસ્ટમેન્ટ તો બધામાં જ થાય, શેર બજારમાં બી થાય અને મ્યુચ્યુઅલ ફંડમાં બી રોકાણ થાય અને પોસ્ટ ઓફિસમાં થાય. પણ એનું અમુક પર્સન્ટેજ તમારી પાસે જે મૂડી હોય એને અમુક ટેન પર્સન્ટ, વીસ પર્સન્ટ, દસ, પચાસ એમાં ઇન્વેસ્ટમાં વહેંચવું પડે. માન કે શેર બજાર જો નીચે જાય તો તમને જે પેલું ફિક્સ ડિપોઝિટમાં પૈસા રોકેલા હોય તો એને વ્યાજમાંથી બી તમારું કામકાજ ચાલ્યા કરે અને એ રીતે એનું ઇન્વેસ્ટમેન્ટ કરાય. વર્તમાન શેર બજાર તો અત્યારે નીચું જ જાય છે અને હજી બી નીચું જશે. એટલે હમણાં તો શેર બજાર તો જોખમી છે કે હમણાં ઇન્વેસ્ટમેન્ટ ના થાય એમાં. અને કરવું હોય તો અને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો જેમ જેમ બજાર ઘટે તેમ તેમ તમારી જે સિલેક્ટેડ કંપની હોય એમાં ઇન્વેસ્ટમેન્ટ થોડા થોડા કરીને શેર ભેગા કરવા જોઈએ.
રોકાણ બે જગ્યાએ વહેંચવું જોઈએ પચાસ પચાસ ટકા. ને શેર બજાર હજુ બી કબડ છે ને શેર બજારમાં રોકાણ કરાય લોંગ ટાઈમ માટે એમ, શોર્ટ ટર્મમાં ના કરાય, લોંગ ટર્મમાં રોકાણ કરાય છે. એમ કે રાષ્ટ્રીય બચત પત્ર બી પાંચ વર્ષના છે, એમ શેર બજાર બી પાંચ વર્ષ માટે જ રોકાણ કરાય એમ. ને તમારો ભાવ આવે ત્યારે તમને જેટલો નફો મળતો હોય એ પ્રમાણે વેચી મારાય શેરને.
બજારની શી છે?
વર્તમાન પરિસ્થિતિમાં એવું લાગે છે કે હજુ શેરબજાર નીચું જશે જ, કોઈ સવાલ જ નથી ઊભો થતો. ને હું તો ત્રીસ વર્ષથી આ બિઝનેસમાં છું શેરબજારમાં, એટલે મને પોતાનું મારું મંતવ્ય છે કે શેરબજાર નીચે આવશે એમ.
તો તમારો અનુભવ શું કહે છે કે શેર બજાર કે શિપમાં કરાય બિઝનેસ?
શેર શેરબજારમાં જ બિઝનેસ કરાય, પણ તમને આવડવો જોઈએ બિઝનેસ કરતાં. ના આવડતો હોય તો ના કરાય એમ.
તો એસઆઈપીમાં કેમ ના કરાય?
એસઆઈપીમાં ના કરાય એનું કારણ છે કે તમે શેરબજારમાં એસઆઈપી કરો, પોતે જ કરો. એસઆઈપીમાં તમે કરો તો તમારા મેનેજર ફંડ કાપે દર વર્ષે અડધો ટકો, એક ટકો, ને એ તમારા પૈસા કપાય. એના કરતાં તમને પોતાને જ આવડતું હોય તો તમારે પોતાએ જ કરવું જોઈએ, એક ટકો કપાય નહીં એમ.
લાસ્ટ આપણે છેલ્લા પાંચેક મહિનાથી જોઈએ તો કન્ટિન્યુઅસ માર્કેટ નીચે આવી રહ્યું છે. એનું મેઇન રીઝન છે ફોરેન ઇન્વેસ્ટરનું સેલિંગ. તો એના લીધે માર્કેટ કન્ટિન્યુઅસ નીચે આવી રહ્યું છે. પણ માર્કેટની લેંગ્વેજમાં કહીએ તો આ જ એક વેલ્ધી વેલ્ધી કરેક્શન કહેવાય અને એ જ બધા માટે જેને લોંગ જેનો વ્યૂ લોંગ ટર્મ છે, પાંચેક વર્ષથી વધારે છે, એના માટે આ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી કહેવાય કે ઇન્વેસ્ટ કરી શકે છે. અને એને શોર્ટ ટર્મમાં નહીં, લોંગ ટર્મમાં, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ એવો વ્યૂ હોય એના માટે તો આ ખરેખર સારી સારો ચાન્સ કહેવાય. અને કોઈ બી નોર્મલ કોઈની ટીપ કે એના પર કોઈ ના કોઈ લોજિક વગરની કર્યા વગર એ એવું રિસ્ક લેવાય બી નહીં. નોર્મલ આપણે મેઇન નિફ્ટીમાં તમે કરી શકો છો, એસઆઈપી કરી શકો છો, એ બેસ્ટ ઓપ્શન છે. એને નિફ્ટી બીસ આવે છે, એ કરી લે, એ એમાં કરી શકો છો ઇન્વેસ્ટ, એમાં સારું રિટર્ન મળી શકે છે.
અચ્છા, એકચ્યુઅલી એવું છે કે રોકાણ હંમેશા માર્કેટ ઉપર હોય ચાહે નીચે હોય, રોકાણ હંમેશા એક જગ્યા પર ના થાય. રોકાણ હંમેશા અગર તમે માની લો કે એક લાખ રૂપિયા તમારી જોડે છે, તો તમે દરેકે દરેક પૈસા એક એક લાખ શેર માર્કેટમાં ના રોકી શકો. પૈસા તમારે થોડા રિયલ એસ્ટેટમાં રોકવા જોઈએ, થોડું તમારે સેવિંગ એકાઉન્ટમાં હોવું જોઈએ. દરેકે દરેક પૈસા જે છે એ એક જ જગ્યા પર ના રાખવા જોઈએ. અને રહી વાત શેર માર્કેટની, તો માર્કેટમાં આજ સુધી મને નથી લાગતું કે કોઈ વ્યક્તિ એવો હોય જે કહી શકે કે આવતીકાલે સવારે શું થવાનું છે. રોકાણ માટે સૌથી સારામાં સારો ટાઈમ એ હોય છે જ્યારે માર્કેટ નીચેના લેવલ પર હોય છે. એટલે અગર તમારે રોકાણ કરવું હોય તો પસંદગીના શેરોની અંદર તમે રોકાણ કરી શકો છો, પણ પોતાની સ્ટડી હોવી જોઈએ, ના કે કોઈના કહેવા પર.
સ્ટાર્ટ કરવા માટે અત્યારે સારો ટાઈમ છે શેરબજારમાં ઇન્વેસ્ટ કરવા માટે, પણ એક સાથે ઇન્વેસ્ટ નહીં થાય, ધીરે ધીરે કરવું પડશે, સ્ટેપ બાય સ્ટેપ. હજી માર્કેટ અહીંયાથી દસ પંદર ટકા હજુ પડી શકે છે નીચે, તો એક સાથે પૈસાનું રોકાણ ક્યારેય ના કરાય. સ્ટાર્ટ કરી શકો છો અત્યારથી રોકાણ કરવા માટે.
शेयर बाज़ार ऐसा चीज़ है, उसको कोई भरोसा कभी कर नहीं सकता है। वो यहाँ से मार्केट नीचे भी और भी जा सकता है। अगर उसको मार्केट को इच्छा है तो आज से भी ऊपर जा सकता है। मार सर शेयर मार्केट पे कोई अपना इच्छा तो बता नहीं सकता है। इसका जो एस I P है वो भी करना चाहिए और अपने को जो जो शेयर अच्छा लगता है हैं उसको भी इन्वेस्ट कर सकते हैं आपने। अभी इन्वेस्ट करने का सही समय तो नहीं है, फिर भी यहाँ से शुरुआत कर देवे, फिर नीचे गया थोड़ा और करे, दो तीन पार्ट में कर सकते हैं। अभी शुरुआत करना जैसा है, मेरा मन ऐसा बोल रहा है।
और शेयर बाजार के साथ लगे रहना कितना जरूरी है, उसका स्टडी।
उसका स्टडी तो करना, तुम शेयर मार्केट में इन्वेस्ट करो कि ना करो, उसका स्टडी तो करना चाहिए, फ्यूचर में तुम्हारा काम लग सकता है।
और रही बात इन्वेस्टमेंट की,
इन्वेस्टमेंट में तो अभी से आप शुरू कर सकते हो, क्योंकि मार्केट जितना नीचे अभी जहाँ था उससे इतना नीचे गिर चुका है, कभी ना कभी तो मार्केट यहाँ से ऊपर जा सकता है ना, कि और थोड़ा नीचे जाएगा तो दो तीन स्टेप में भी अपने मार्केट में रोकाण कर सकते हैं। शेयर मार्केट ख़राब चीज़ नहीं है, हैं इसमें लोग करोड़पति भी बने हैं। जैसे जिसका आइडिया, तुम जैसे स्टडी तुम्हारा है, सबका अपना अपना नॉलेज होता है। मार्केट में कोई गवाता भी है, कोई कमा के इसमें से करोड़पति भी बना है, वो सब अपने अपना स्टडी पे सबका जा रहा है। इसके लिए अपना स्टडी तो चालू रखना ही पड़ेगा इंसान को, तो फिर इंसान कुछ आगे बढ़ने का सोच सकता है शेयर मार्केट से। शेयर मार्केट को डर डर डरने जैसा चीज़ नहीं है ये हैं। लोगों का जो मन में भयम है कि मार्केट ये कर रहा है वो कर रहा है, वो अपना अपना दिमाग पे है। अपने दिमाग में नहीं है, दिमाग अपना नहीं है तो मार्केट में गवाओगे आप। अपना दिमाग नॉलेज अगर तुम सही सही रीत से मार्केट में यूज करोगे, आप सौ टका कमाओगे। इसमें कोई देखने वाली बात नहीं है। सब फिर अपना अपना फंडा इंसान का।
આપણે આઈ કોન્ટેક્ટ, પછી જે આન્સર જવાબ આપો એટલે સીધા અહીંયા. ચલો, શું નામ આપનું?
ગઢવી સંદીપ ગિરીશભાઈ.
હા, સંદીપભાઈ, આપનું શું માનવું છે, કેટલા વર્ષોથી શેર બજારમાં સંકળાયેલા છો?
હું લગભગ પાંચ વર્ષથી સંકળાયેલો છું.
તો હાલની પરિસ્થિતિ જોતા શેર બજાર ગગડી રહ્યું છે અને હજુ પણ સ્થિતિ વધારે બગડે તેવી છે, તો આપનું શું માનવું છે કે જો બચત કરવી હોય, ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો રોકાણ પોસ્ટની બચત યોજનામાં કરાય, સરકારી વિકાસ પત્રમાં કરાય, રાષ્ટ્રીય બચત પત્રમાં કરાય કે શેર બજાર કે એસઆઈપીમાં કરાય? આપનું શું માનવું છે?
શેર બજારમાં કરાય, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરાય. અને બીજી વસ્તુ છે કે અત્યારના પરિસ્થિતિ મુજબ આપણે હાલમાં સરકારી યોજનામાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરાય એ લોંગ ટર્મ માટે. શેર બજારની અત્યારની પરિસ્થિતિ મુજબ હાલમાં ડાઉન થશે, પછી મે જૂન પછી અપ જવાનું છે. મે જૂન પછી પરિસ્થિતિ સુધરશે.
આ તો વાત થઈ પ્રજાજનોની. ખરેખર તો શેર બજારના એક્સપર્ટને આપણે પૂછીએ કે અત્યારે જે લોકોના પૈસા ડૂબી ગયા છે એમાંથી કેટલા ટકા લોકો આટાપાટાના જાણકાર નથી, ચડાવ ઉતારના અભ્યાસુ નથી, સતત આર્થિક બાબતો પર જેની નજર નથી, અને આ ના હોય, આ વિઝન કે આ નજર કે આ સમજ ના હોય તો શેર બજારમાં પડાય ખરું? આવો શેર બજારના એક્સપર્ટ રોકાણકારોને જ પૂછીએ આપણે.
શેરબજાર અત્યારથી દસથી પંદર ટકા કરેક્ટ થયું છે અને આ એક સારો મોકો છે ઇન્વેસ્ટર માટે કે સારા સ્ટોકમાં કે સારા મ્યુચ્યુઅલ ફંડની મલ્ટી કેપ, ફ્લેક્સી કેપ એવી સ્કીમોની અંદર રોકાણ કરે તો એમને રિટર્ન સારામાં સારું મળે, રોકાય. પણ એ એક્સપર્ટની સલાહ લેવા લેવી જોઈએ. રજિસ્ટર્ડ ડિસ્ટ્રીબ્યુટર્સની સલાહ લઈ અને પછી રોકાણ કરી શકાય. ના, કોઈના કહેવાથી ક્યારેય ઇન્વેસ્ટમેન્ટ ના કરાય. એનો સ્ટડી કરી અને જે એક્સપર્ટ હોય એની સલાહથી જ રોકાણ કરાય. મ્યુચ્યુઅલ ફંડ એ એક સારામાં સારું પ્લેટફોર્મ છે. એની અંદર બધી જ કેટેગરી છે. લિક્વિડ ફંડ છે, ક્રેડિટ રિસ્ક ફંડ છે, ગવર્મેન્ટ જીસેક્સ ફંડ છે, પછી large cap, mid cap, small cap, બધાની અલગ કેટેગરી પ્રમાણે ફંડો છે. એમાં બી તમે મલ્ટી કેપ, ફ્લેક્સી કેપ એવા ફંડોમાં કરો તો તમારું ડાયવર્સિફિકેશન થાય અને સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન એનો બી ઉપયોગ કરી શકો છો. તમારી રેગ્યુલર ઇન્કમ કરવી હોય તો સિસ્ટમેટિક વિડ્રોલ પ્લાનથી બી તમે પૈસા રેગ્યુલર આવક કરી શકો છો. પણ એ સવા તમારે ડિસ્ટ્રીબ્યુટરની સલાહ લેવી પડે એના માટે.
શેરબજારમાં રોકાણ કરવાનો એક સારો વિકલ્પ તરીકે મ્યુચ્યુઅલ ફંડ્સ છે. મારી આવા નવા ઇન્વેસ્ટરોને અને અજાણ્યા ઇન્વેસ્ટરોને ખાસ સલાહ છે કે યોગ્ય વ્યક્તિની સલાહ લઈને અથવા યોગ્ય વ્યક્તિ સાથે રહીને અથવા મિત્રો સાથે ક્યાંય બી સ્ટડી કરી અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ આ લોકોએ. જો બજાર ઉપરની તરફ જતું હોય ને ત્યારે હંમેશા ફાલતુ શેરો બી બહુ ચાલી જાય છે, બરાબર. હું ડાયરેક્ટ શેરબજાર કરતો નથી એટલે હું શેરના નામ આપને આપી નથી શકતો, બાકી દર વખત એવું થતું જ હોય છે. છેલ્લા ઘણા બધા આઈપીઓ આવેલા બી ડિસ્કાઉન્ટમાં ગયેલા છે, બરાબર. તો આ બધી વખતે આપણે એક ધ્યાન રાખવાનું છે કે બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરો ત્યારે તમારું એસેટ એલોકેશન ખરાબ ન થવું જોઈએ, કારણ કે શરૂઆત જ્યારે આપણે કરીએ ને ત્યારે સો રૂપિયા છે તો દસ રૂપિયા ગભરાતા ગભરાતા રોકીએ છીએ, પછી દસના જેવા વીસ થાય છે ને એટલે હિંમત ખુલે છે, બીજા પચીસ એડ કરીએ છીએ, પૈસા કમાતા જઈએ છીએ. અને પછી એક સ્થિતિ આપણી એવી આવે છે કે સો રૂપિયા મારી પાસે છે તો સોએ સો રૂપિયા હું શેરબજારમાં લગાવી દઉં છું. આ વસ્તુથી સૌથી પહેલાં આપણે દૂર રહેવું જોઈએ, એસેટ એલોકેશન કરીને ચાલવું જોઈએ. હા, એક્સપર્ટ તરીકે મારે એટલું જ કહેવું છે કે કોઈપણ રોકાણમાં કોઈપણ રોકાણ આપ જ્યારે કરો ત્યારે આપને હંમેશા ધ્યાન રાખવાનું કે રોકાણ અને ચંચળતા, વોલેટાલિટી બંને એક સાથે આવેલી પ્રોડક્ટ છે. તો રોકાણની સાથે ચંચળતા રહેશે જ, અને જ્યારે પણ ચંચળતા આવે ત્યારે સાચવી રહીને કામ કરો. પણ રોકાણથી દૂર ભાગવાનો મતલબ નથી. તમે રિયલ એસ્ટેટ કરો, ફિક્સ ડિપોઝિટ ફિક્સ ડિપોઝિટ પર ગૂગલમાં તમને અવેલેબલ ચાર્જ મળી જશે. Last twenty five years S B I F એફડીના rate જોઈ લો, તમને એવું લાગશે કે કોઈનો ઇસીજી છે.
શેર બજાર મિત્રો એ આપણે કહેતા હોય કાગળનો વાઘ છે.
કે એક સમયે ભરપૂર તેજી જોવા મળતી હોય છે તો ઘણીવાર આપણને મંદી જોવા મળતી હોય. એટલે બજારમાં તેજી મંદી એક સિક્કાના જેમ બીજી બાજુ હોય એવી રીતે આ વખતે મંદીનો માહોલ ચાલી રહ્યો છે. પરંતુ એનાથી ગભરાવાની આવશ્યકતા નથી, કારણ કે ભારતીય અર્થતંત્ર ખૂબ જ મજબૂત છે અને દોઢસો કરોડની વસ્તી જે દેશમાં હોય એટલે એમાં દરેક પ્રકારના ધંધા ચાલવાના અવકાશ હોય. ટૂંકા ગાળા માટે આપણને એવું લાગે છે કે અમેરિકાની જે ટ્રેડ વોરની નીતિ છે એનાથી વિદેશી રોકાણકારો પાછા જતા રહે છે કે બીજા દેશમાં જાય છે, તો એ સ્વાભાવિક વસ્તુ છે. પરંતુ એનો મતલબ એવો નથી કે સદંતર હંમેશ માટે એ લોકો ભારતમાંથી ઉચાળા ભરી ગયા. ભારતમાં એમને આવવું જ પડશે અને ભારતીય કંપનીઓ દર વર્ષે ઓછામાં ઓછા સોથી દોઢસો કંપનીઓ આઈપીઓ લાવે છે. ગયા વર્ષે પણ સોથી વધારે કંપનીઓ આઈપીઓ લાવી હતી. એટલા માટે આપણું શેર બજાર રોબસ્ટ છે અને એમાં કોઈ ચિંતા કરવાનો અવકાશ નથી. જે પ્રમાણે હાલમાં શેર બજાર ગગડ્યું છે તો બે ત્રણ મહિનામાં પાછું ઉપર પણ આવી જશે. એટલે એકંદરે ભારતીય શેર બજાર મજબૂત છે.
સિનિયર સિટીઝન છે ને બહુ જ હોશિયાર હોય, કારણ કે આખી જિંદગીનો નિચોડ એમની પાસે હોય. એ લોકોને ખબર હોય કે આપણા નાણાં આપણે શેર બજારમાં અહીંયા રોકીએ તો ઝડપથી આગળ વધશે. કેટલાક સિનિયર સિટીઝન એવા બુદ્ધિશાળી હોય કે બીજી કંપની વેપાર કરે ને હું પૈસાદાર બનું એના કરતાં મારો પોતાનો નાનો ધંધો કરું તો ઝડપથી કમાવું. હવે આવું માનનારા કેટલા છે એ તો સવાલ છે, પણ આપણે સિનિયરોને પૂછીએ કે પોતાનો વ્યવસાય કરવો જોઈએ નાનો સરખો કે પછી શેર બજારમાં રોકાણ કરવું જોઈએ? સિનિયર સિટીઝન શું માને છે?
મારું એવું માનવું છે કે શેર બજારની અંદર અત્યારે મંદીનો ઝોન ચાલી રહ્યો છે અને તમને જો એ શેર બજાર વિશે નોલેજ ના હોય તો નાનો મોટો વ્યવસાય કરી શકાય અથવા કોઈ પણ બીજી કોઈ પણ બીજી બચત કરો. શેર બજારને હું પ્રેફરન્સ આપતો નથી. દેખાદેખીમાં અને એવા પડેલા ઘણા લોકો છે કે જે શેર બજારની અંદર ટોપ પર પહોંચીને પણ નીચે આવી ગયા છે અને એવા એક નહીં ઘણા અનેક દાખલાઓ છે. શેર બજારનો સ્ટડી તમારે સિત્તેરથી એંસી ટકા જેટલો જોઈએ જ અને એમાં પાંચ પાંચ દસ વર્ષ કે પંદર વર્ષનો જોઈએ જ, તો જ તમે એની અંદર કંઈક કમાવી શકશો, અન્યથા તમે એમાં કમાવી શકશો નહીં. એટલે જો એમાં નોલેજ કે ના હોય તો તમારે એમાં પડવું જ ના જોઈએ. પણ નોલેજને કે હોય તો તમે એ પ્રમાણે પડો તો તમને એમાં મળી પણ શકશે.
વર્ષો પહેલા શહેરના પશ્ચિમ વિસ્તાર, રાણીપ વિસ્તારમાં એક પરિવારના આઠ લોકો ચિઠ્ઠી લખી એક સાથે ચામાં કે પીણામાં ઝેર ગોળી અને મૃત્યુની સોડ તાણી લીધી હતી. એવા અનેક કિસ્સાઓ છે કે શેર બજારે ગળે ફાંસો ખાઈ લીધો, પરિવારને એના ભરોસે મૂકીને આત્મહત્યા કરી લીધી. તો શેર બજારમાં જો સમજ ના હોય તો ભયાનક પરિણામો કેવા આવતા હોય છે. ગાડી બંગલા ઘણા વેચાઈ જાય, સામાજિક પ્રતિષ્ઠાનું ધોવાણ થઈ જાય અને નાથાલાલમાંથી નાણાં વગરનો નાથિયો એવી કહેવત જે ગુજરાતીમાં છે એ સ્થિતિમાં માણસ પહોંચી જાય. છતાં આપણે શેર બજાર સાથે સંકળાયેલા અને રોકાણોના માસ્ટર માણસને પૂછીએ કે અંતિમ પરિણામ ના સમજ હોય તો કેવા આવી શકે?
શેર બજારની હું તો કહીશ, કોઈ પણ બિઝનેસ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે એ કામ કરવું હંમેશા ચેલેન્જિંગ છે. હંમેશા કોઈ પણ વસ્તુમાં ઇન્વેસ્ટ કે બિઝનેસ કરતાં પહેલાં પણ તમારે નોલેજ લેવું જરૂરી છે. જો તમે નોલેજ સાથે કોઈ પણ વસ્તુમાં કામ કરો છો તો હું નથી માનતો કે વસ્તુ ચેલેન્જિંગ છે. તમે સવાલ પૂછ્યો કે માર્કેટ ઘટે તો કેવા કપરા પરિણામો આવે છે. હું કહું છું, માર્કેટ જ્યારે ઘટે છે ને ત્યારે હંમેશા ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરે છે. ફરક એ છે કે તમારી સમજ શું છે. ઘણા લોકોને માર્કેટ ઘટાડો એ ખરાબ લાગે છે, પણ હું સાચું કહું છું કે હંમેશા ઓપોર્ચ્યુનિટી આપીને જાય છે. એઝ અ બ્રોકર હું રિટેલ ઇન્વેસ્ટરને એક જ એડવાઇસ કરીશ કે જો તમારી પાસે કોઈ સારો સોર્સ એટલે કોઈ બ્રોકર ના હોય, સો I request you, તમે કોઈ યુટ્યુબ કે કોઈ સોશિયલ મીડિયાના ફોલોવર્સને ફોલો કરીને પ્લીઝ ઇન્વેસ્ટ નહીં કરતા. તમને બીજું કશું જ નોલેજ ના હોય, સો માર્કેટમાં તમે ઈટીએફમાં ટ્રેડ કરી શકો છો, જેમાં Nifty, mid cap Nifty, small cap Nifty, આવા સ્મોલ લેવલના નાના મોટા રોકાણ બી તમે ડાયરેક્ટ ઇન્ડેક્સમાં ઈટીએફના રૂટથી કરી શકો છો. આ જ મારી એડવાઇસ છે. અને નાના રોકાણકારો માટે ખાસ કરીને મ્યુચ્યુઅલ ફંડની જે એસઆઈપી છે એ ફોર એવર સારામાં સારું ઇન્વેસ્ટમેન્ટનો એક વે છે કે એનાથી તમે સારું ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો.
સ્ટડી બી કરવો પડે, તમારે રોજે રોજ માર્કેટ જોતા રહેવું પડે. ઇવન શેરબજાર પત્યા પછી પણ તમારો રોજ બેથી ત્રણ કલાકનો અભ્યાસ હોવો જોઈએ કે આજે બજારમાં શું થયું, આગળના ભવિષ્યમાં શું થઈ શકે છે, કંપનીના રિઝલ્ટ કેવા આવે છે, કંપનીનું ઓર્ડર બુક કેવી છે વગેરે વસ્તુઓ છે જે તમારે જાણવી પડે. ફંડામેન્ટલ જોવું પડે અને તમારે ટેકનિકલ બંને વસ્તુઓનો અભ્યાસ કરવો પડે. વર્તમાન પરિસ્થિતિ હાલ પૂરતી થોડી ખરાબ છે. લગભગ સપ્ટેમ્બર મહિનામાં જે આપણે સેન્સેક્સનો નવો લાઈફ ટાઈમ હાઈ બનાવેલો છ્યાસી હજારનો, ત્યાંથી અત્યારે લગભગ પંદરથી સોળ ટકા જેવું નીચે આવી ગયા છે. બટ એમાં રોકાણકારોએ ગભરાવાની જરૂર નથી કે જે લાંબા ગાળાનું રોકાણ છે એ લોકોએ કોઈ ગભરાવાની જરૂર નથી. આવા જે ડાઉનફોલ આવે છે માર્કેટમાં દર ત્રણ ચાર વર્ષે આવતા જ રહે છે. એવું નથી કે આ પહેલી વાર બજાર નીચે આવ્યું છે અને એવું બી નથી કે આ છેલ્લી વાર આવ્યું છે. આગળ બી કેટલી બધી વાર એવું થશે કે બજાર નીચે આવશે પણ પાછું ઉપર જ આવે છે. અલ્ટિમેટલી બજાર છે તો એ જો તમારો ગાળો ત્રણ પાંચ વર્ષ, દસ વર્ષનો હોય તો એ બજાર તમને ઉપર જ મળશે.
શેરબજારમાં નવા નવા લોકોએ પડવું નહીં, મારી એવી સલાહ છે. પહેલાં એને વ્યવસ્થિત બે ત્રણ વર્ષ શેર માર્કેટનું સ્ટડી કરવું જોઈએ.
એનું વ્યવસ્થિત ઇન ડેપ્થ સ્ટડી હોય પછી આવે, નહીં તો પછી લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પ્લાનમાં જતા રહે. બાકી ઘણા મેં એવા જોયા છે કે એકના દસ, એકના ડબલ કરવાની અંદર એ લોકો દેવામાં ડૂબી ગયા હોય, ઘણા લોકોએ સુસાઇડ પણ કરી લીધું હોય એવું પણ બન્યું છે. અત્યારની પરિસ્થિતિ શેરબજાર સેલિંગ મોડમાં છે, કરેક્શનમાં છે, એટલે આવા વખતે ખૂબ જ પેનિક થાય, લોકોના પોર્ટફોલિયો રેડ થઈ ગયા છે. તો એ લોકોએ લોંગ ટર્મ ઇન્વેસ્ટરો આ વસ્તુથી ક્યારે પણ ગભરાતા નથી. જો તમારે શેર માર્કેટમાં આવવું હોય તો લાંબુ સ્ટડી કરો અને લોંગ ટર્મ પાંચ વર્ષ, દસ વર્ષના ઇન્વેસ્ટમેન્ટ પ્લાન સાથે આવો, જેથી કરીને આવી કોઈ પેનિક ક્રિએટ ના થાય.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત તાજેતરમાં ગબડેલા શેર બજારની, અને એમાં લાખો લોકો, કરોડો લોકોના રૂપિયાનું ધોવાણ થઈ ગયું એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.